આપનો પરિચય.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, એપીએમસી botad.
ભાઈ, અત્યારે તમે પત્ર લખ્યો, કોને લખ્યો અને શા માટે લખ્યો?
આજે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મદિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં આવા કાર્યક્રમો દ્વારા માનનીય નરેન્દ્રભાઈએ કરેલા કામો, લોક ઉપયોગી જે રીતે કરેલા કામો છે, એ અનુસંધાને આજે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાય. એ અનુસંધાને આજે botad માર્કેટિંગ યાર્ડ ખાતે અમારા સૌ ડિરેક્ટરશ્રીઓ અને એપીએમસીના કર્મચારીઓએ મળી અને માનનીય નરેન્દ્રભાઈ જ્યારથી દેશની ધુરા સંભાળે છે ત્યારે નવું સહકાર મંત્રાલય બનાવી અને આપણા અમિતભાઈ શાહને સહકાર મંત્રાલયની જવાબદારી સોંપ્યા બાદ જે પ્રકારે સહકારથી સમૃદ્ધિ માટેના કાર્યક્રમો દ્વારા લોકોને ઉપયોગી થાય, ખેડૂતોની આવક બમણી થાય એવા જે પ્રયત્નો કરી રહ્યા છે અને ખેડૂતોને તથા અન્ય લોકોને જે પ્રકારે માનનીય નરેન્દ્રભાઈએ શાસન સંભાળ્યું ત્યારથી જે ફાયદાઓ થયા છે એ ફાયદાઓ ગણાવી અને સૌ લોકોએ મળી અને માનનીય નરેન્દ્રભાઈને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી છે અને નરેન્દ્રભાઈ મોદીએ જે કરેલા કામો છે એ પત્રમાં વર્ણવી અને માનનીય નરેન્દ્રભાઈને પત્ર લખેલ છે.